અને ભગવાને બ્રહ્માજીને કહ્યું, હે બ્રહ્મા, તમારું આયુષ્ય નિશ્ચિત. ભગવાને ચતુશ્લોકી ભાગવતનો ઉપદેશ આપ્યો અને કહ્યું, સુખદેવજીએ કહ્યું, પરીક્ષિત, અત્ર સર્ગ સર્ગશ્ચ સ્થાન પોષણ
સ્થાનભૂષણ મન્વંતરેશાનુકથા નિરોધો મુક્તિરાશ્રય. મન્વંતરેશાનુકથા નિરોધો મુક્તિરાશ્રય.
હે રાજન, મંગલમય ભગવાનના ચરિત્રમાં શ્રીમદ ભાગવતમાં તને ભગવાનના દસ લક્ષણની કથા કહું છું. અત્ર સર્ગ વિસર્ગશ્ચ સ્થાન પોષણ ભૂતય મણમંતરે સાનો કથા નિરોધ મુક્તિ આશ્રય. પણ હે પરીક્ષિત, જે કથા મૈત્રીએ વિદુરને કહી હતી એ કથા કહું છું. એટલે સુખદેવ પરીક્ષિતે કહ્યું, ભગવાન, વિદુરજી તો મારા દાદા હતા. મારા દાદાએ કયું ભગવદ કર્મ કર્યું ને કયું પુણ્ય કર્યું કે ભગવદ ચરણને ભગવત કથાનો અધિકાર મળ્યો? સુખદેવજીએ કહ્યું, રાજન, જેમ પાંડવ કુળમાં તમને શ્રાપ થયો છે એમ કૌરવ કુળમાં તમારા દાદા મહાત્મા વિદુરજીને શ્રાપ થયો હતો. ભગવાન વિદુરજી મારા દાદા થયા, એમને કયો શ્રાપ થયો? સુખદેવજીએ કહ્યું, રાજન, એક વારનો સમય છે. વિદુરજી ગત જન્મની અંદર યમરાજ હતા અને એકવાર ઘટના એવી ઘટી, બે ચાર ચોરોએ રાજાના ખજાનામાં ચોરી કરી અને ચોરી કરીને જે સામાન હતો લઈને ભાગ્યા. સિપાહીઓ વાહે દોડ્યા અને જંગલના માર્ગે હાલતા હાલતા એક પર્ણકુટી હતી. એ પર્ણકુટીમાં કોઈ મહાપુરુષ દિવ્ય તપ કરી રહેલા. ઓલા ચોરોએ જે ચોરી કરેલી વસ્તુઓ હતી એ પર્ણકુટીમાં પધરાવી દીધી અને સિપાહીઓ વાહે આયા, એકદમ મહાપુરુષને પકડ્યા અને કીધું, ચોરી તમે કરી છે. જઈ અને રાજાના નિકટમાં લાવ્યા. રાજાએ કહ્યું, પ્રાતકાલમાં એમને સૂડી પર ચડાવી દો. અને સવારમાં જ્યાં સૂડી પર ચડાવવા ગયા તો ઋષિના મુખમાં ભગવાનનો મંત્ર છે, ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભગવત સ્મરણ કરતા કરતા સૂડીએ અસર કરી નહીં, સૂડી પરથી નીચે ઉતાર્યા. રાજાએ ક્ષમા માગી એટલે મહાપુરુષે કહ્યું કે રાજન, આમાં દોષ તમારો નથી. હું યમલોકમાં જઈને યમરાજને પૂછું છું કે કયું એવું કર્મ કર્યું તો તમે મને આ દંડ કર્યો? ઋષિ યમલોકમાં ગયા, જઈ અને યમરાજને પૂછ્યું તો કહ્યું કે ગત જન્મની અંદર તમે બાળપણમાં નાના હતા ને ત્યારે પતંગિયાને કાંટો ભોકેલો ઋષિએ કહ્યું, ભગવાન નારાયણનો નિયમ છે, જીવ એક વર્ષથી અગિયાર વર્ષ સુધી જે પણ કર્મ કરે એ કર્મનો દંડ ભગવાન એના માતા પિતાને કરે છે. નાનું બાળક કંઈ પણ કર્મ કરે, કર્મનો કર્મનો દંડ ભગવાન માતા પિતાને કરે, અને કદાચ માતા પિતા પુણ્યશાળી હોય એ કર્મનો દંડ ભગવાન એ બાળકને સ્વપ્નમાં કરે છે. માટે ઘણીવાર તમે જોજો કે છોકરું ઘસઘસાટ ઉઠતો એકદમ ઝપકીને જાગી જાય. ખ્યાલ આવ્યો? ઘણીક વાર આ કર્મના દંડ હોય છે સાહેબ. માટે હે મહારાજ, આપે અવિવેક કર્યો છે અને ખોટું બોલ્યા છે, હું તમને શ્રાપ આપું છું, જાઓ આપ કૌરવકુળમાં જન્મ ધારણ કરો, આપનું નામ મહાત્મા વિદુર હશે. યમરાજે ક્ષમા માંગી, વંદન કર્યા અને હળવે રહીને ઋષિએ કહ્યું, ભગવાન આપ કૌરવકુળમાં દાસી પુત્ર તરીકે પ્રગટ થજો, આપનું નામ મહાત્મા વિદુર હશે અને મૈત્રીના આશ્રમે જશો, ભગવદ અનુગ્રહથી વિરહ વિયોગ અને દુઃખને લીધે ભગવત ચરણમાં સમર્પિત થજો અને ભગવાનની કથાથી તમારો મનુષ્ય જન્મ સફળ થશે અને તમને યમપણું પાછું પ્રાપ્ત થશે.